દાદાના પરચા સાંભળી અથવા તો કોઈ સગા સંબંધી કે સોશિયલ મીડિયાના માધ્યમથી જ આયા છો, એવી રીતે જ આયા છો ને? આમ તો આમાં જોરાવા કેટલા આયા? હાથ ઊંચો કરો. જોરાવા આયા હોય એ જોરાવાનું બરોબર લઈ લો નીચે. જોરાએ શું થશે એ મને કહો. જોરાએ કામ થઈ જશે? હા કે ના તો બોલો. ભૂખ્યો તો હું શું ભલા માણસ, ખાઈ લીધું તેમ બધાએ. થઈ જાય કામ? કોને કીધું થઈ જાય? તો બધા નોકરી ધંધા ના જાય, જોરા જોરા જ ના કરે. જોરાએ ખાલી તમારા શંકાનું સમાધાન થાય છે ભાઈ. તમને મનમાં હોય કે ભાઈ કદાચ કંઈક નડતું હોય, પણ મેં મારા મનથી નક્કી કરીને કહું છું કે માણસને કંઈ ન નડતું, પોતાના કરેલા કર્મો નડે છે. સમજી લેજો. અને અમે આ પ્રયાસ કેમ કરીએ કે આમાં પચાસ પૈસાનો અમારો ફાયદો નથી ભાઈ. તમે ઘણી જગ્યાએ જ્યાં હશો, હું કોઈના જોડે મારી સરખામણી નથી કરતો, અને દુનિયા શું કરે છે એનાથી મારે કઈ લેવા દેવાય નથી, કે અમે કોઈની હારે હરીફાઈ નથી કરતા. બસ જો નવસો વર્ષે આ શક્તિ કામ કરી રહી છે અને અમને નિમિત્ત બનાવ્યા છે, અને અમે એ જ કામ કરીએ છીએ કે જે એ નથી કરી શકતા. શું બાકી બધું કરી શકશે, પણ તમે બધા આવો ને તો એને જમાડવા માટે અમને રાખ્યા છે. સમજાય? અને આ હતું કે હું જવાબ એ આપતો હતો કે લોકોનું જોતા હતા, પણ તે વખતે કેવું છે, સંખ્યા ઓછી હતી, પચાસ સો માણા આવતું તો કહેતા હતા. સમજાય? હા કે ના તો બોલો ભલામણા. ભૂખ લાગી હોય ફરીથી ખાઈ લો.
એટલે હવે કોઈને એવું ના થાય, પણ અમે છેલ્લા છ મહિનાથી નોટિસ કર્યું કે માણસ પોતાની શ્રદ્ધા મૂકીને અહીં જાય છે ને, તોય દાદા એનું કામ કરી નાખે છે. તો જોરાવાની લપમાં હું કામ પડવું? અને અમારો ઉદ્દેશ્ય એ જ હતો કે લોકોને આમાંથી બહાર લાવવું. સમજાય? કારણ કે આમાં ઘણા ઘણી જગ્યાએ જોવરાઈને આયા છે. આયા છો ને? હાથ ઊંચો કરો. હંતાડ છે એનું કામ નહીં થાય હો. આયા ઘણી સંખ્યા છે. તો મને એ કહો, મારે કોઈનાથી વિરોધ નથી, કોઈ સ્વાર્થ વગર કોઈ માણસ કોઈની મદદ કરે છે? મને એ કહો, કરે છે? તમે કદાચ કોકની પાસે, મારી જ પાસે, હું બીજાનો દાખલો ન આપતો, મારી પાસે જોવરાવા આવશો તો હું મફતમાં કામ કરીશ ખરો? હા કે ના તો બોલો. જેટલા ડાયા છો એ ખબર તો પડે. કરીશ મફતમાં કામ? હા હા કે ના? હમું બોલો. કોને કીધું મફત કરી? અને જે તમે વિચારો છો એ સનાતન સત્ય છે કે કોઈ પણ માણસ અહીં આવે, કદાચ પાર્કિંગમાં એનું વાહન પાર્ક કરે, ત્યાંથી લઈને કદાચ પ્રસાદીની ડીશ લે ને, કોઈની પાસે પાંચ પૈસા માંગવામાં ના આવતા હોય. એક કદાચ જે હવાથી આયા કોઈ સાબિત કરી દો કે અમારી પાસે અહીં ગાડી મુકાવાના આટલા લીધા. કારણ કે ઘણા ઘણી જગ્યાએ જઈને આયા આ જગતમાં. આ તો લોકો એમ કે ને કે ભાઈ માણા આમ, પણ કોઈ નથી. શાકભાજી લેવા જાય ને તો દસ જગ્યાએ ભાવ પૂછે છે, અહીં કે સીધા તો આવતા નહીં હોય. આવે પણ દાદાના કામ બોલે છે ભાઈ. અને ઘણા ઘણા ખરા કે જ્યાં માણસની વિચાર શ્રેણી પૂરી થઈ જાય ને કે હવે અમારું શું થશે, ત્યાંથી દાદાએ એનું કામ કરી આપેલું છે. આવા દાખલા પડ્યા છે.
કોઈ એમ કહેતો હોય ને કે પુરાવો, તો અહીં આવજો, હું આપીશ પુરાવા છે. પણ અમુક વસ્તુ કેવી છે કે અમે મર્યાદામાં હશે, હું માનું છું બધું છે, ભૂત પલિત આ તે, પણ ક્યારે મારે જઈને કોઈના વાળ ન પકડવા પડ્યા ભાઈ, કે મેં કોઈને ધૂણાઈને એવું નથી પૂછ્યું કોણ છું. એક જ શક્તિ કામ કરે છે કે ગમે એવી તકલીફ હોય, ગમે એવું ખવડાયેલું હોય, ગમે એ કદાચ પેટમાં ઉતારી દીધું હોય, ગમે આ દુનિયા ક્યાં છે, હું નથી કહેતો કે કોઈ એવી જગ્યામાં પગ પડી ગયો, જે કઈ હોય, ખાલી દાદાની સામે દસ મિનિટ બેહો ને એટલે એ ઝાપામાંથી બહાર નીકળી જવું પડે. આવા કંઈક દાખલા છે, કઈ એક નથી. અને આજ એ લોકો અમારો પરિવાર જેવા બની ગયા અહીંયા આગળ. કેમ કે એને બધું જોઈ લીધું. જ્યારે પહેલી વાર માણસ આવે ત્યારે એ અમને ગોતતા જ હોય, કોકની ઓળખાણ ગામમાં લાવે ના લાવે, પણ હું મારા બાપાનું નથી ચલાવતો, બીજા કોનું ચલાવીશ? કહો, આ કોઈની ઓળખાણ નથી ચાલતી.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. પ્રવચન બહુ મોટું નહોતું, પણ સારું એવું પ્રવચન હતું. જો પ્રવચનમાંથી આપણે થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય મિત્રો, તેવું પ્રવચન હતું. તો મેં કીધું લાવ વિડીયો બનાવી નાખીને આપણા યુટ્યુબ ફેમિલીને દાનભા બાપુશ્રીનું પ્રવચન સંભળાવીએ મિત્રો. તે હિસાબથી મેં આ વિડીયો બનાવ્યો હતો મિત્રો. ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. તો મિત્રો, તમે પ્રવચન સાંભળ્યું હશે, તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું મિત્રો. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં હતું ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.